ભરૂચ દુધધારા ડેરીની પ્રતિષ્ઠાભરી ચૂંટણીઓમાં ફોર્મ ચકાસવામાં આજે અંતિમ દિવસ બંને પેનલના ઉમેદવારો ફોર્મ માન્ય રાખવામાં આવ્યા હતા. ત્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ ભાજપના મેન્ડેટ વગર પણ તેમના ઉમેદવારોની ચૂંટણી લડશે એવી જાહેરાત કરતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચ અને નર્મદા જિલ્લાના સહકારી ક્ષેત્રની અગ્રીમ હરોળની ભરૂચ દુધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બે મહારથીઓએ પોતાની પેનલ આમને સામને ઉતારી ફોર્મ ભર્યા હતા. જે બાદ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જારી કરેલા મેન્ડેટમાં સત્તર વર્ષની દુધધારા ડેરીનું સુકાન સાંભળતા ઘનશ્યામ પટેલની પેનલમાં બાર ઉમેદવારોને મેન્ડેટ અપાયું હતું. જ્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલમાં ત્રણ ઉમેદવારોએ ભાજપને મેન્ડેટ આપ્યું હતું. જેમાં ઉમલ્લા માટે પ્રકાશ દેસાઈ, વાગરા આમોદ અને ભરૂચ મંડળના સંજયસિંહ રાજ તો મહિલા અનામત બેઠકમાં શાંતાબેન પટેલનો સમાવેશ થયો હતો. આજરોજ ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં બંને પેનલના તમામ ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા હતા. આ તરફ વાગરા ધારાસભ્ય અરુણસિંહ રણાએ ભાજપના મેન્ડેટ વગર તેમના ઉમેદવારોની ચૂંટણી લડશે એવી જાહેરાત કરતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો છે. અરુણસિંહ રણાએ જણાવ્યું હતું કે તેઓની પેનલમાં તમામ પંદર ઉમેદવારો પૂર્ણતઃ ભાજપને સમર્પિત અને ભાજપના સૈનિક છે. તેઓ પૂર્ણ નૈતિકતાના આધારે ચૂંટણી લડશે અને મતદારોના નિર્ણયને સન્માનભેર સ્વીકારશે. પેનલના સભ્ય પ્રકાશ દેસાઈએ જણાવ્યું હતું કે તાજેતરમાં સાંસદ મનસુખ વસાવાએ લખેલા પત્રમાં તેઓને જે બે હોદ્દે માટેની ટકોર કરી છે તે જ વ્યાજબી છે અને તેઓએ અને સહર્ષ સ્વીકારી છે અને ડેરીમાં જીતશે તો તાલુકા પંચાયતના સભ્ય પદેથી રાજીનામું આપી દેશે. આ તરફ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ અપક્ષ તરીકે પોતાની પેનલ ઉતારી છે. જો કે તેનો ઘનશ્યામ પટેલને સમર્થન કરી ચૂક્યા છે. હવે ચૂંટણી બાદ કોઈ અપસેટ સર્જાય અને અરુણસિંહ રણાની પેનલ જીતે અને દૂધધારા ડેરી નવા ચેરમેન મળે છે કે પછી ઘનશ્યામ પટેલની પેનલ જીતી તેઓ જ ચેરમેન તરીકે સત્તા હાંસલ કરે છે એ આવનારો સમય જ બતાવશે.
જી. સાહેબ, આજે ચકાસણી થઈ ગઈ દૂધધારા ડેરીના જે ફોર્મ ભરવાના હતા, એ બાદની હવે આજની અંતિમ પરિસ્થિતિ શું છે?
દૂધધારા ડેરીના આજે ફોર્મની ચકાસણી અધ્યક્ષ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબે યાદીની ચકાસણી કરી અને બધાના જ ફોર્મ ફોર્મ પાસ કર્યા છે. અમારાને હવે પણ હવે પણ એ ફોર્મ પાસ થયા છે, તેની અમને સૌને ખુશી છે.
સાહેબ, તમારી પેનલમાંથી કેટલા ફાઇનલ થયા છે?
મારી પેનલમાંથી પંદર વ્યક્તિઓ લડવાના છે અને અમારા પેનલ જીતશે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના અને મહેનત.
સાહેબ, બેઉ પેનલો આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ છે અને ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ કક્ષાએથી એક મેન્ડેટ પણ જાહેર કર્યો છે, તો મેન્ડેટ સહકારી ક્ષેત્રમાં હોય અને હોય તો પછી એની વિરુદ્ધમાં થશે કામ?
ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી છે, પણ અમારી પંદર જણની પેનલ બધાની જિલ્લાની દૂધ ધારકોની માગણી મુજબ અમારે કામ કરવું પડ્યું છે. દુઃખદ બનાવ છે, પણ મતદારોને, દૂધ ધારકો તો ધારકોને ન્યાય આપવા મારે આજે પડવું પડ્યું છે. તમે શરૂઆતથી પહેલે મંડળીઓ જોજો, આજે સાગબારામાં બાર તેર થઈ ગઈ, ડેડિયાપાડામાં રબાવી થઈ ગઈ. ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે.
સાહેબ, તમારી પેનલને જીતવાનો કેટલો વિશ્વાસ છે?
અમારી પેનલ જીતવાની જ છે. હારવાનું જીતવાનું તો તો ભાગ્યમાં કપાળ પર લખ્યું હોય ને, અને સાચી બીજાવાળી પ્રજા છે એ બનવાનું છે, એનો મને વિશ્વાસ છે.
પંદરમાંથી બાર સામેની પાર્ટીને મળ્યા છે મેન્ડેટ, તમને ફક્ત ત્રણ મળ્યા છે. એના પછી કયું પીઠ પર એવું તમને લાગી રહ્યું છે કામ કરવાનું જેમને?
મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું, જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તો એ પાર્ટી પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે એવી મને આશા પણ છે. કોઈ નેગેટિવ વાત હું નથી કરતો.
તમે દાવો કર્યો છે કે સામેના પક્ષની અંદર બીજા પાર્ટીના ઉમેદવારો છે, એ કેટલા છે અને કઈ પાર્ટીના છે?
મને ખ્યાલ છે ત્યાં સુધી પાંચ છ જણ છે, એ પણ બધા મારા મિત્રો છે, ઉભા રહ્યા છે, પણ એમને ખ્યાલ હોવો જોઈએ ને.
તમારી તમારી પેનલના જે પ્રકાશ દેસાઈ છે એમનો ખુલ્લેઆમ મનસુખભાઈ વિરોધ કરે છે, એના માટે શું કહેશો?
મારી સમજમાં પ્રકાશભાઈ આજે ચૂંટણી થાય તો પ્રકાશભાઈ ત્રણ ચાર મત સિવાય કંઈ જવાના નથી. એટલે પ્રકાશ મોદી સાચો, પ્રકાશ દેસાઈ સાચી વ્યક્તિ છે, એને પ્રજા ચૂંટી લાવશે અને ચૂંટી લાવશે.
શું લાગે છે તમને કે મનસુખભાઈનો સાથ તમને મળશે પ્રકાશ દેસાઈના માટે?
મનસુખભાઈ એક એવી વ્યક્તિ છે, ચોખ્ખી છે, પારદર્શકતાવાળી વ્યક્તિ છે. મનસુખભાઈ પર આભારથી આક્ષેપ ના થાય. અમારો સૌથી વધારે સિનિયર વ્યક્તિ છે. મનસુખ વસાવાના આશીર્વાદ, મનસુખ વસાવાના આત્મા જે કહે છે ને, કારણ કે મનસુખ વસાવા પણ એક આત્મીય ભાવથી જીવતા હોય એટલે એમનો આત્મા સાચું જ કરાવશે. મારે કંઈ ખોટું કરવાનું નથી, જરૂર પણ નથી. એ મારે તો દૂધની અંદર કઈ એક ગ્લાસ દૂધ પીવાય જવું નથી. મારે કોઈ આ બે જણા કઈ બોલાવે ને કોઈ દાડો પીવા આવું તો પીવા બસો ગ્રામ, આની ઉપર વિશેષ કઈ નથી.
ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ હજુ બાકી છે, પણ શું તમારા આખરી નિર્ણય છે પંદર ઉમેદવાર લડશે?
ભાઈ, હવે મેં આપને કહ્યું, પૂરબી પત્રકાર મિત્રો, મહાભારતમાં પણ સમય સમય બદલાવે છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે યુદ્ધ અટકે. યુદ્ધ તો ના કહેવાય, લોકશાહીની સિસ્ટમ છે.
ઓકે.
દૂધ સંઘના ડેરીના ગેરવહીવટને પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને અમે આ અરુણસિંહભાઈ રાણા સાહેબની પેનલમાં અમે જોડાવાનું કામ નિર્ણય લીધો છે.
જીતની કેટલી આશા છે?
જીતની સંપૂર્ણ આશા છે કે કેમ કે દૂધ પશુપાલકોની જે પરિસ્થિતિ થઈ રહી છે અને છેલ્લા ઘણા વર્ષોથી ભાવફેરના જે પ્રશ્નો હતા પશુપાલકોના, એ ઘણા વર્ષોથી એનું સોલ્યુશન આવતું નહોતું અને અમે સંપૂર્ણ વિશ્વાસ સાથે એમને કહ્યું છે કે અમે તમને આ ભાવફેર આપવાની લડાઈ માટે આ આ જે મુહિમ ઉપાડી છે એનું મુખ્ય કારણ છે. એટલે અમને સંપૂર્ણ આશા છે અને વિશ્વાસ છે કે અમે સો એ સો ટકા પરિણામ લાવશું.
દિનેશભાઈ, ડેપ્યુટી વડા મહેશભાઈ વસાવા પણ આમાં ધ્યાનમાં છે, તો એમનું કેટલું ફેક્ટર અસર?
હવે એ તો મહેશભાઈ જ જાણે ને એ એમનું કાર્યક્ષેત્ર છે, એટલે એ એમને ખબર હશે કે એ કેટલું આમાં ઇફેક્ટ, કારણ કે એ પણ દૂધ સંઘના ડિરેક્ટર રહી ચૂક્યા છે અને એ પાર્ટ એમનો પાસ્ટ હતો જ અહીંયા, એટલે હવે એમને જ ખબર હશે.
અ, આજે ફોર્મ ચકાસણી થઈ ગઈ છે, તમારા પંદર પંદર ફોર્મ પાસ થઈ ગઈ છે, તમને કેવું લાગી રહ્યું?
પંદર પંદર ફોર્મ પાસ થઈ ગયા છે. અમે પંદર પંદર ઉમેદવાર અરુણસિંહ રાણાની આગેવાની હેઠળની પેનલમાં અમે ઉમેદવાર છે અને ભારતીય જનતા પાર્ટી અમારી શિસ્ત અને ભારતીય જનતા પાર્ટીના વિચારો સાથેના ઉમેદવારો અમારા પૂરેપૂરા છે.
ટ્રાઇબલ બેલ્ટ પર તમે પણ એક આગેવાન છો આદિવાસીના, અને સામે મહેશ વસાવા પણ ઉમેદવારી કરી છે ટ્રાઇબલ બેલ્ટ પર. મહેશ વસાવાનો ફેક્ટર તમને કંઈક અસર કરશે?
હવે અસર કરે કે ના કરે ઓગણીસ તારીખ પછી જ ખબર પડે. આજે તો શું ખબર પડે?
મનસુખભાઈ તમારો ખુલ્લો વિરોધ કર્યો છે તમને આ ઉમેદવારીનું મેન્ડેટ આપવા માટે ભાજપનું, તેનું કારણ શું છે મુખ્ય?
એ તો એમણે વિરોધ કર્યો એટલે એમને જ ખબર, મને એ બાબતે કંઈ ખબર નથી કે કેમ કર્યો તે.
એ ઘણા વર્ષોથી એમને પેલો આક્ષેપ આક્ષેપ પણ કર્યો છે ને કે એક એક વ્યક્તિને બે પદ મળ્યા છે એવું.
એ વડીલ છે અમારા. હા, તો એ કાન પકડવા જેવી વાત છે. મારી કન બે હોદ્દા છે, એક તાલુકા પંચાયતનો સભ્ય છું ને એક હું અનિમય ઉમેદવાર તરીકે આવ્યો છું. એટલે હું તો ગમે તે તાલુકા પંચાયતના સભ્ય પદેથી હું રાજીનામું આપી દઈશ. એટલે એમનું માન સન્માન જળવાઈ રહે. એમની અંદરની જે ભાવના છે, લાગણી છે પાર્ટી માટે, એને હું સમર્થન કરું છું ને એમની એમની વાતને હું માથે ચડાવું છું. અને એમની સાથે સાથે બીજા બી અમારા ભારતીય જનતા પાર્ટીના પરિવારના ઘણા લોકો છે, જેવા કે મારા જાહેર જીવનના મિત્ર ભાઈ શ્રી ઘનશ્યામભાઈ, એમની પાસે સુગર પણ છે, દૂધધારા ડેરી પણ છે, એવા ત્રણ ચાર હોદ્દા છે. સાથે સાથે એમનો દીકરો સાગર એ પણ ડિરેક્ટર છે. એટલે મને તો એક આશા છે આ જિલ્લાનું સારું થશે અને માનનીય મનસુખ વસાવા સાહેબ હનીમય પણ નિરાકરણ લાવીને એક વ્યક્તિને એક હોદ્દો અપાવશે.
ઓકે.